દ્વારકામાં જન્માષ્ટમીના પાવન પર્વની ઉજવણી માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓનો ઘોડાપુર ઉમટ્યું છે. ભક્તો માટે વિશેષ વ્યવસ્થા કરાઈ છે. ભક્તોએ ભગવાનના દર્શન સુગમ અને શાંતિપૂર્ણ રીતે થાય તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. તો સાથે યાત્રાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ભક્તોની ભીડને નિયંત્રિત કરવા માટે કીર્તિ સ્તંભથી છપ્પન સીડી સુધીના માર્ગ પર બેરિકેડ્સ લગાવવામાં આવ્યા. પાંચ હજારથી વધુ પોલીસ જવાનોનો તૈનાત કરાયા. દ્વારકાધીશ જગત મંદિરને જોડતો રસ્તા ઉપર ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નાના બાળકો સાથે આવતા મહિલાઓ માટે ખાસ બેબી ફીડિંગ રૂમની પણ વ્યવસ્થા કરાઈ છે.
જન્માષ્ટમી તહેવાર નિમિત્તે દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારકા ખાતે તેમજ બેટ દ્વારકા અને નાગેશ્વર મંદિર ખાતે પર્યાપ્ત માત્રામાં સુરક્ષા બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે, જેમાં એક એસપી કક્ષાના અધિકારી છે, સાત ડીવાયએસપી રેન્ક ઓફિસર્સ છે, પીઆઈ અને પીએસઆઈ મળીને કુલ સેવન્ટી એઇટ જેટલા અધિકારીઓ છે અને રેસ્ટ ઓફ the અમારે પોલીસ સ્ટાફ જે છે, ટોટલ બધું મળીને પંદરસો આસપાસનો પોલીસ બંદોબસ્ત ત્રણ જગ્યા પર ફાળવવામાં આવેલ છે.
ભગવાન શ્રી દ્વારકાધીશજીનો જન્મોત્સવ પાંચ હજાર બસો ને બાવનમો એટલે કે જન્માષ્ટમીનો ઉત્સવ છે તે દ્વારકા ખાતે વિશેષ રૂપે મનાવવામાં આવે છે. ભગવાન દ્વારકાધીશ છે તે દ્વારકાની અંદર રાજા ધીરાજ સ્વરૂપે બિરાજિત હોય તો ત્યાં તેમનો જે જન્મોત્સવ છે તે પણ અનોખી રીતે તે પૂજારી પરિવાર દ્વારા તે મનાવવામાં આવે છે. ખાસ કરીને જન્મોત્સવને લઈને પ્રશાસન છે, તંત્ર છે, સ્વયંસેવકો છે, પૂજારી પરિવાર છે, સ્થાનિકો છે, તેમની અંદર અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો.